આમાં કઈ દેખાતું નથી.
તો હરેક દિન નકર તો ઠીંડું હોય.
તો ચાલો, એની ગુફા છે માતંગ ગુફા. તો અહીંયા માતંગ દેવ મંદિર અને અહીંયા છે માતંગ ગુફા. તો હવે માતંગ ગુફામાં જવું ને આપણે અંદર. હાલો, માતંગ આ લખ્યું ને,
માતંગ કોણ? પણ માતંગ કોણ?
અત્યારે પહોંચી ગયા છીએ ઉપર ચાલીને. તો આખા પરસેવો પરસેવો થઈ ગયા ગરમીના, હાલીને હાલીને આવ્યા છીએ આપણે ઉપર. જો તમે કેટલું બધું ટ્રાફિક, કેટલું બધું માણસો, પબ્લિક છે, તમે જોઈ શકો છો. જય શ્રી કમળાઈ શક્તિપીઠ લખેલું છે. અને આપણે અત્યારે ઉપર આવી ગયા, દર્શન કરવાના બાકી છે. પણ ફેમિલી ઘડીક અત્યારે ગરમી થઈ ગઈ, પરસેવો વળી ગયો. તમે જુઓ, કેમ કે ચાલીને આવે એટલા માટે. તો ઘડીક હવે 5-10 મિનિટ રિલેક્સ કરીએ અને પછી ઉપર જઈ દર્શન કરવા. તમને પણ દર્શન. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા જ હશે. તો ફેમિલી, પહેલાં તો તમને બધાને હોળીના પર્વની હાર્દિક શુભકામના. તો ફેમિલી, અત્યારે આપણે આવ્યા છીએ kamlaaimaa ના ડુંગરે, kamlaaimaa ના માતાજીના દર્શન કરવા. મતલબ કમળાઈમાને ત્યાં જો તમે ઉપર સામો તમને દેખાય ઢોરો બતાય, તમે જો ઉપર જે ટોસ ઉપર મંદિર છે ત્યાં ને આપણો બુલેટ પડ્યું છે. આપણે બુલેટ લઈને આવ્યા છે ને આ છે આપણા ફ્રેન્ડ. એ ભાઈ, આમ જો અમારા ફ્રેન્ડ છે, જો તમને હાય હેલો કરે. તો ચાલો, અમારે જવું છે ઉપર દર્શન કરવા અને અમારે આવતા આવતા થઈ ગયું છે લેટ, કારણ કે અત્યારે જો તમે સામે તો વાહનો જો કેટલી ટ્રાફિક છે, મતલબ બહુ જ ને આમ સામે દેખાય માંડવો. જો તમને ઝૂમ કરીને બતાવું, જોઈ શકો તમે, જો સામે દેખાય માંડવો, ત્યાં આજે રાતે પ્રોગ્રામ છે અને બહુ જ બધું માણસો આવે છે અત્યારે. અત્યારે જો ગાડીઓ શરૂ છે, વાહનો. તો અમારે આવતા આવતા થઈ ગયું લેટ અને ટ્રાફિક હતી એટલી બધી, એટલે પછી આમાં લેટ થઈ ગયું આવવામાં. પણ અમારે આવવું હતું એટલે આવવું જ હતું. અમે ઘરેથી જ નીકળ્યા હતા મોડા. તો હવે આપણે જવું છે kamlaaimaa ના ડુંગરે માતાજીના દર્શન કરવા. jaykamlaymaa. કમળાઈ ઉતાસણી છે આજે. અને તો હાલો આપણે હવે જઈએ, ઉપર ચડીએ અને ત્યાં જઈને આપણે જોઈએ કે કેવી મજા આવે એમ છે. જો કે અત્યારે જ અહીંથી દેખાય છે કે કેટલું વાતાવરણ બહુ મસ્ત છે અને બહુ જ માણસો છે. મતલબ જો કેટલી બધી ગાડીઓ વાહનો નીકળે છે, જો બહુ ટ્રાફિક થવાની છે. જો કેટલું બધું પબ્લિક છે, ઘણું બધું માણસો જાય છે અત્યારે માતાજીને દર્શન કરવા માટે. તો આપણે પણ જઈએ છીએ અને આપણે અત્યારે ઊભા છીએ નાળા ઉપર. જો અમે બુલેટ અહીં પાર્ક કરી દીધું છે અને અમે નાળા ઉપર ઊભા છીએ, કારણ કે અમારે જવું છે ત્યાં દર્શન કરવા. અને સામો દેખાય તે મોરારી બાપુનો બંગલો છે. જો તમે સામો બધા મોરારી બાપુનો બંગલો અને એની એક્ઝેક્ટ સામે છે કમળાઈ માતાજીનું મંદિર. તો આપણે જવાનું છે કમળાઈ માતાજીના દર્શન કરવા, કમળાઈ માતાજીના મંદિરે. તો ફેમિલી, તો આપણે નીકળીએ હવે, કારણ કે થાય છે મોડું. તો ચાલો હવે જઈએ ઉપર દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. જો કે વાર લાગશે બરોબર, તો પ્રગટાવવામાં તો આપણે નીકળી જઈશું, તો આપણે ટાઈમ ખોટી નહીં કરીએ. અને જો નહીં વાર લાગે તો આપણે જોઈએ, પણ ઉપર જઈને જોઈએ કે કેટલું માણસો છે, કેટલું પબ્લિક છે અત્યારે. તો આપણે એ જોવાનું ભૂલતા નહીં, આપણે જવું જ છે જોવા. તો જો ઘણું બધું પબ્લિક આવે છે અત્યારે, ગાડી દર્શન કરતા કરતા જ લોકો આવે છે અને આપણે જવું છે દર્શન કરવા. તો ફેમિલી હવે મળીએ આપણે ઉપર. તો આપણે ઉપર હવે જવું છે એટલે ટોપી પહેરી છે, કારણ કે ધૂળ એકલી ઉડે છે અત્યારે, બધું બહુ માણસો છે એટલે ટ્રાફિક વાહનો બહુ જાજી છે ને બહુ બધી ધૂળ ઉડે છે ફેમિલી. તો આપણે હવે જવાનું છે, કેમ કે અહીંથી આપણે બુલેટ ચડાવવાનું છે ઉપર, એટલે ચાલીને નથી જવાનું પણ બુલેટ ચડાવવાનું છે ફેમિલી. તો જઈએ આપણે ઉપર. અને મારા ફ્રેન્ડને બનાવી છે રીલ્સ, તો મને કે મને રીલ્સ ઉતારી દે. મેં કીધું વાંધો નહીં, કે હું બુલેટ લઈને આવું, તમે પાછળથી રીલ્સ બનાવજો. મેં કીધું વાંધો નહીં. તો મારો ફ્રેન્ડ ચલાવે છે, તો હાલો આપણે એને પેલા રીલ્સ બનાવી દઈએ ને પછી આપણે ઉપર જઈએ દર્શન કરવા ફેમિલી. બહાર કરી દીધી છે ને આપણે અહીંથી હવે પેદલ યાત્રા શરૂ કરવાની છે. તો હવે ગાડી એટલે સુધી આવી કેમ બધી, પછી આગળ ટ્રાફિક હતું એટલે કે જવાય એવું હતું નહીં, એટલે આપણે નીચે બધાની ગાડી પડી છે તો આપણે નીચે મૂકવાની હતી ને ટ્રાફિક થઈ ગઈ છે ફૂલ. તો આપણે જોવા અહીંથી કેટલું બધું માણસો છે જે ચાલીને જાય છે અને ગાડીઓ ચડાવે છે. તો આપણે હવે અહીંથી હાલીને જવાનું છે, કારણ કે જગ્યા છે નહીં એટલા માટે ફેમિલી ગાડી તો અહીં મૂકવી પડે, કારણ કે તમે જોઈ શકો બધે કેટલો ટ્રાફિક, મતલબ બધે જગ્યાએ પાર્કિંગ ફૂલ છે. હજી ગાડીઓ આવે જ છે બધે, અને અહીં પણ ગાડીઓ જો બધી ફૂલ છે. આપણે હવે ધીમે ધીમે જઈ, જેટલું હલે એટલું હાલી, એવું લાગે તો આપણે પોરો ખાતા ખાતા જવું, વાંધો નહીં. આપણે કાંઈ મોડું થાય છે, કાંઈ ઉતાવળ છે નહીં આપણે કાંઈ, બરોબર. બાકી દર્શન કરીને જ જવાના છે આપણે. તો ચાલો ફેમિલી આપણે જઈએ ઉપર દર્શન કરવા માટે. અને જો માણસો અત્યારે કેટલું બધું આવે છે, બધું મતલબ શ્રદ્ધાળુ લોકો ઘણું બધું. તો આપણે પણ દર્શન કરવાના છે, આપણે પણ શ્રદ્ધાથી આવેલા છે દર્શન કરવા માટે. તો હાલો હાલીને જઈ, હજી બે ઘોડી ચડવાની છે તો ચડી જઈએ અને ગાડી નીચે પાર્ક કરી દીધી છે. તો ફેમિલી હવે દર્શન કરી અત્યારે પહોંચી ગયા છીએ ઉપર ચાલીને, તો આખા પરસેવો પરસેવો થઈ ગયા ગરમીના, હાલીને હાલીને આવ્યા છીએ આપણે ઉપર. જો તમે કેટલું બધું ટ્રાફિક, કેટલું બધું માણસો પબ્લિક છે, તમે જોઈ શકો છો. જય શ્રી કમળાઈ શક્તિપીઠ લખેલું છે. અને આપણે અત્યારે ઉપર આવી ગયા, દર્શન કરવાના બાકી છે. પણ ફેમિલી ઘડીક અત્યારે ગરમી થઈ ગઈ, પરસેવો વળી ગયો, તમે જુઓ, કેમ કે ચાલીને આવે એટલા માટે. તો ઘડીક હવે 5-10 મિનિટ રિલેક્સ કરીએ અને પછી ઉપર જઈ દર્શન કરવા, તમને પણ દર્શન કરાવી. તો અહીં જુઓ તમે અત્યારે માણસો કેટલું બધું છે અને બધું અત્યારે તો ચા પાણીની સુવિધા છે, સામે લસ્સીની સુવિધા છે અને ઘણું બધું માણસો છે જે માંડવા નાખેલા છે અહીં. અને ફૂલ ટાઢો પવન આવે છે, પણ આપણે ચાલીને આવે એટલે અત્યારે શ્વાસ લેવામાં પણ કેવા તકલીફ પડે એવી આજે થઈ ગઈ છે ફેમિલી. તો હવે પહેલાં આપણે ઉપર દર્શન કરવા જવાના છે માતાજી, તો આપણે અહીંથી દર્શન કરવા જઈશું. મારો ફ્રેન્ડ ખોવાઈ ગયો છે, એનો ગોતવાનો જોઈશે આપણે પહેલાં, તો ક્યાં ગઈ મને નથી ખબર, જો સામે ઊભો છે. તો હાલો આપણે પહેલાં શ્રી kamlaaimaa માતાજી શક્તિપીઠના દર્શન કરી, કારણ કે થાય છે મોડું એટલે ફેમિલી. તો આપણે હાથ પગ મોઢું ધોઈ નાખ્યું અત્યારે ને હવે પછી મંદિર જાવું દર્શન કરવા ઉપર. એ પહેલાં આપણે અહીં કંઈક ઠંડો પીવાનો છે, જો લસ્સી છે. મારો ફ્રેન્ડ કે હાલો આપણે આગળ જઈએ ત્યાં છે. મેં તો કાંઈ વાંધો નહીં ફેમિલી, તો જાય, તો પછી આપણે જઈશું ઉપર દર્શન કરવા.
જો અમારે કિશનભાઈ લઈ લીધી છે અત્યારે લસ્સી, તો આપણે લસ્સી પીને પછી માતાજીના દર્શન કરવા જઈએ. તો હવે દર્શન કરવા જવું ઉપર પેલા બૂટ ચપ્પલ અહીંયા કાઢવા પડશે અને બૂટ ચપ્પલ કાઢીને પછી આપણે ઉપર જવાનું છે. તો અહીંયા કાઢી નાખી અને બહુ બધું મોજા ભલે પહેર્યા, મોજા પહેરેલા છે ને ઉપર તેવા દર્શન કરવા જવા, કમળાઈ માતાજીના દર્શન કરવા. તો મોજા પહેરેલા છે ને બૂટ કાઢી નાખ્યા. જો અત્યારે ચાલવામાં પણ તકલીફ છે એટલે માણસો છે. jaykamlaymaa માતાજી. તો હવે માતાજીને આપણે દર્શન કરીને અત્યારે ઉપર અહીંયા રીલ્સ ફોટા પાડવાના છે ને અહીંથી જો તમે વાતાવરણ જોઈ શકો તો કેવું મસ્ત છે. અહીંથી મસ્ત શો દેખાય છે ને અહીંયા માં લખેલું છે ઉપર. અત્યારે બધો માણસો છે, ઘણા શ્રદ્ધા લોકો જે ફોટા પડાવે છે, તો આપણે ફોટાને રીલ્સ પડાવવાનું છે અહીંથી. અને સામે દેખાય છે મંદિર, જે હમણાં નવું મંદિર બનાવેલું છે ને ત્યાં મંદિરે ફોટો પાડવાની સખ્ત મનાય છે, પણ આપણે મંદિરે દર્શન કરીને ખાલી જતા રહ્યો. તો ઘડીક આપણે રીલ્સ ને ફોટો શૂટિંગ કરવાનું છે ને પછી આપણે જવાનું છે નીચે ફેમિલી. તો ચાલો, એની ગુફા છે માતંગ ગુફા. તો અહીંયા માતંગ દેવ મંદિર અને અહીંયા છે માતંગ ગુફા. તો હવે માતંગ ગુફામાં જવું ને આપણે અંદર. હાલો, માતંગ આ લખ્યું ને,
માતંગ કોણ? પણ માતંગ કોણ?
એમને
મમ્મઈ દેવ નો દીકરો માતંગ, માતંગ નો અજયપાળ, અજયપાળ નો પાલણ, પાલણ નો દીકરો વાંકાનેરની માલપા દિવાલ ફાડીને એને માંગ્યું.
હા. આ ગુફા કઈ રીતે બની દાદા? આ ગુફા કઈ રીતે બની?
છોકરા દુખી.
આમાં કઈ દેખાતું ના
અમે તો હરેક દિન નકર તો.
તો માતંગ ગુફાના આપણે અંદર જઈને દર્શન કર્યા અને હવે આપણે ઉપર જવાનું છે. ઉપર અહીંયાથી સામો ધજા દેખાય ત્યાં જે kamlaaimaa પ્રગટાવવાના છે, તો આપણે ત્યાં જઈને જવાનું છે. અને હજી તો વાર છે kamlaaimaa પ્રગટાવવાની, પણ આપણે જઈએ કે ત્યાંની જોઈએ કે તૈયારી કેવી કરેલી છે એ રીતે. તો પહેલાં તૈયારી જોઈ આવી અને પછી હવે આપણે દર્શન કરીને પછી લેટ થાય તો ફેમિલી નીકળીએ. જો અહીંયા અત્યારે તૈયારી શરૂ છે, અત્યારે તૈયારી કરી રહ્યા છે. તો તમે જોઈ શકો છો અત્યારે કેવી તૈયારી થઈ છે. અને નીચે જોવો તો તમે બધા પ્રદક્ષિણા કરે છે અત્યારે. તો તમે નીચે બધા પ્રદક્ષિણા કરે છે ને અહીંથી તમે નીચેથી માંડી જુઓ તો શેખ સુધી ઉપર અત્યારે જો કેવી તૈયારી ચાલી રહી છે. અને અહીંથી જો સામેથી ડુંગરા બધા બધાને આ છે છેક આ જે વસ્તુ છે તે મતલબ જે કમળાઈ પ્રગટાવે તો એ આપણને ત્યાં આપણા ઘર સુધી, આપણા ગામડા સુધી બતાય છે, ત્યાં સુધી આપણે દર્શન થાય છે ફેમિલી. તો આપણે આજે રૂબરૂમાં ફેમિલી આ વર્ષે દર્શન કરવા આવેલા છે. તો આપણે હવે પ્રગટાવવાની વાટ જોઈ ઘડીક અને પછી આપણે ફેમિલી નીકળીએ, કારણ કે થાય છે લેટ મોડું એટલા.